ભાવનગર જિલ્લાના ઝાંઝમેર ગામના મહિલાઓ અલગ અલગ વસ્તુઓ તૈયાર કરી વેચાણ કરી આત્મનિર્ભર બન્યા. હાલના સમયમાં જોઈએ તો મહિલાઓ દરેક વ્યવસાયમાં આગળ વધી રહ્યા છે. અગાઉ જે મહિલાઓ ફક્ત ઘરકામ જ કરતા હતા, તેઓ આજે હસ્તકલા અને પોતાની અંદર રહેલ અલગ અલગ કલાનો ઉપયોગ કરી અલગ અલગ વસ્તુઓ તૈયાર કરી તેમાંથી સારી એવી આવક મેળવી રહ્યા છે.
મારું નામ છે તૃપ્તિબેન સંજયભાઈ ચૌહાણ. અમે આવીએ છીએ તળાજા તાલુકાના ઝાંઝમેર ગામથી. અમારો મૂળ જિલ્લો છે ભાવનગર. અમે સખી મંડળની બહેનો આવું બધું કામ કરીએ છીએ. આ રીતના વર્ક બનાવીએ છીએ. આ ભરત ગૂંથણ સાથે હોઈએ છીએ આમાં, પછી મિરલમાં હોય છે, કોડીમાં હોય છે, ભરત ગૂંથણમાં હોય છે, ઊનનું ભરત ગૂંથણ કરીએ છીએ, કિચન બનાવીએ છીએ, ઇયરિંગ્સ બનાવીએ છીએ. અને અમને એવો વિચાર આવ્યો કે આ કળા તો અમારામાં છે જ તે ભરત ગૂંથણની, જે આપણું લોહીમાં હોય છે. દરેક બૈરાને ટાંકા ટેપણ તો આવડતું જ હોય છે અને અત્યારે બધાને નવું જૂનું એવું જોઈએ જ છે. થોડુંક અપડેટ મારવું પડે છે કે ભાઈ, એમાં કંઈ નવું લાવીએ કે ચાલો આ તોરણ બનાવ્યા છે તો એમાં કંઈક નવું આપીએ. એ રીતે અમે નવા નવા વિચાર કરીએ છીએ અને અમે એમાં બધા બહેનો સાથે મળીને કામ કરીએ છીએ, એટલે એમને સારો એવો રિસ્પોન્સ મળે છે. દરેક સિટીમાં જઈએ છીએ, અલગ અલગ સિટીમાં જઈએ છીએ અને અલગ અલગ સિટીમાંથી અમને સારો એવો રિસ્પોન્સ. અને અમે ઓનલાઈન પણ ઓર્ડર કરીએ છીએ. રૂમાલ બનાવીએ છીએ, તોરણ બનાવીએ છીએ, બહુ બધું સારું બનાવીએ, ટોડલિયા બનાવીએ છીએ, અલગ અલગ આઈટમ. અમને જે જે નવું નવું લાગે કંઈક જે અમને કસ્ટમરને આપવાનું હોય અને અમે પણ એમાં કમાઈ શકીએ એવું એટલે આપીએ છીએ. અને મહિને અમે આરામથી બધા બહેનો 40-50 હજાર રૂપિયા ઇન્કમ કરી શકીએ છીએ અને ઓનલાઈન પણ અમે બધું આપીએ છીએ. આવો અમારો બિઝનેસ છે.
બેન, તમે જે આ વેચો છો તેમાંથી સૌથી લોકપ્રિય વસ્તુ કઈ છે અને કેવી રીતે તૈયાર કરો?
લોકપ્રિય વસ્તુ આ બધી બાંધણીની, આ બધું બહુ ચાલે છે, કારણ હેન્ડમેડને વધારે આપે છે, ભરત ગૂંથણમાં વધારે આપે છે, એટલા માટે આ સારું પડે છે અમને. અને અમે પણ બનાવીએ છીએ, રાજી રાજી થઈને બનાવીએ છીએ, કારણ કે લોકોનો અમને સારો એવો સપોર્ટ રહે છે.
હાલના સમયમાં જોઈએ તો કેટલાક મહિલાઓ મંડળ બનાવી ભરતગૂંથણ, હસ્તકલાનો ઉપયોગ કરી તોરણ જેવી અલગ અલગ વસ્તુઓ તૈયાર કરી મહિને સારી એવી આવક મેળવી પરિવારજનોને મદદરૂપ બની રહ્યા છે. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ઝાંઝમેર ગામે મહિલા મંડળની બહેનો જેઓ અલગ અલગ વસ્તુઓ તૈયાર કરી જુદા જુદા સ્થળે તેનું વેચાણ કરી રહ્યા છે. આ મહિલા મંડળની બહેનો ભરત ગૂંથણની અલગ અલગ વસ્તુઓ, ચાવી માટેના કિચન, સુશોભનની અલગ અલગ વસ્તુઓ, તોરણ જેવી અલગ અલગ વસ્તુઓ તૈયાર કરી તેનું વેચાણ કરી રહ્યા છે. હાલ આ મહિલાઓ દર મહિને 30થી 40 હજાર રૂપિયાની આસપાસ આ વ્યવસાય થકી આવક મેળવી રહ્યા છે. આ આવક થકી તેઓ પરિવારજનોને ખૂબ જ મદદરૂપ બની રહ્યા છે.